ભુજના હૃદય સમાન હમીરસર તળાવ ઓવરફ્લો થતાં ભુજવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. લોકોના ટોળે ટોળા હમીરસરની તવા તળાવે જોવા માટે ઉમટી પડ્યા છે. Story report by Karan Vaghela, Bhuj.
નમસ્કાર મિત્રો, મારું નામ રિદ્ધિ ચૌહાણ છે. હું હું છે ને આજે હમીરસર આવેલી હતી. અહીં હમીરસર આજે ઓગણાઈ ગયેલ છે અને અમારે શાળા પણ રજા મળેલ છે, જેની અમને ખૂબ આનંદ થાય છે. અમે
અમે અમે હમીરસર જોવા આવ્યા હતા અને અમે ફ્રેન્ડ સર્કલ આવ્યા છીએ અને અહીંયા હમીરસર ઓગણાઈ ગયો છે અને અમને બહુ જ મજ- મજા આવી અને અમને બહુ મજા આવી. અમે રોજ રોજ હમીરસર જોવા આવી છે અને અહીંયા રોજ અહીંયા હમીરસર છલકાય છે અને અમે ફ્રેન્ડ સર્કલ ભેગા આવ્યા છીએ અને આ તમે આ હમીરસર પાણી જોઈ શકો છો. અમે અમે ભુજમાં રહીએ છીએ, અમે કેમ્પ એરિયામાં રહીએ છીએ અને અમે અને અમને બહુ મજા આવી, હમીરસર ઓગણાઈ ગયું.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.